નમસ્કાર મિત્રો, કનુભાઈ દેસાઈ દ્વારા જે કોળી સમાજને લઈને જે વિવાદાસ્પદ નિવેદન જે આપવામાં આવ્યું હતું એનો તમને ખ્યાલ જ હશે. ત્યારે કનુભાઈ દેસાઈએ હાલ એ નિવેદનની સ્પષ્ટતા કરતાં માફી માગી લીધી છે અને સમસ્ત કોળી સમાજને એવી અપીલ કરી છે કે એનો કહેવાનો મતલબ એ ન હતો અને પહેલાંની જૂની કહેવત હતી એ જ તેઓએ રજૂ કરી છે. ત્યારે તેઓ આગળ શું કહી રહ્યા છે અને કોળી સમાજ એમને હવે માફ કરશે કે તેઓની માંગ છે કે એ રાજીનામું આપે એના ઉપર અડગ રહેશે એ જોવાનું રહ્યું. તો કનુભાઈએ તો હાલ પૂરતી માફી માગી લીધી છે, પરંતુ કોળી સમાજ દ્વારા હવે શું નિર્ણય લેવામાં આવે છે એ જોવાનું રહ્યું. તો જુઓ તેઓએ માફી માગતા શું કહ્યું.
છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈ પણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.
કહેવાતું કે કોરિયા કુટાય, કોરિયા એટલે કોળીનો, કોળી કુટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.